જામનગર શહેરના બેડી વિસ્તારમાં આવેલ કુખ્યાત રજાક સાઈચાના ગેરકાયદેસર બંગલા પર બુલડોઝર ફરી વળ્યું છે. જામનગર શહેરમાં જુગારના અડ્ડાથી લઈને સામાન્ય લોકોને રંજાડીને ખૂનની કોશિશ, મારામારી જેવા અનેક ગુનાઓ આચરીને કહેર મચાવનાર કુખ્યાત ગુનેગાર રજાક સાઈચાના સરકારી જગ્યા પર બનાવેલા ગેરકાયદેસર બંગલા પર હાલ અત્યારે સરકારી બુલડોઝર ફરી વળ્યું છે. જામનગર જિલ્લાનો એસપી, ડીવાયએસપી સહિતનો સોથી વધુ અ, પોલીસ કર્મીઓનો કાફલો ત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી અને ડિમોલિશનની કામગીરીમાં અત્યારે હાજર રહ્યા છે. રજાક અને તેના પરિવાર વિરુદ્ધ જામનગર જિલ્લામાં ખૂનની કોશિશ, રાયોટિંગ, વ્યાજ વટાવ, સરકારી કર્મચારી પર હુમલો, મકાન પચાવી પાડવા, મારામારી, જાનથી મારી નાખવાની ધમકી, જુગાર, પ્રોહિબિશન જેવા અનેક અંદાજિત પચાસ કરતાં પણ વધારે ગુનાઓ નોંધાયેલા છે. તાજેતરમાં જ આ બંગલા અંગે જે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ જે છે તે નોંધવામાં આવી હતી અને અત્યારે હાલ જે પોલીસ દ્વારા જે અત્યારે આ ડિમોલિશનની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. પોલીસ અ, અત્યારે એસપી પ્રેમસુખ ડેલુ સહિતનો જે કાફલો, જે એકસો પચીસથી વધુ જે પોલીસ કર્મીઓ જે છે તે અત્યારે ત્યાં હાજર જે છે તે રહ્યા છે અને અત્યારે જે તે ગેરકાયદેસર બંગલો છે તે અત્યારે પાડી નાખવાની જે અત્યારે હાલ શરૂઆત જે છે તે કરી નાખવામાં આવી છે.